નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક વર્ષ 2026ની તમારા માટે આવી ગઈ છે અને એનું સંપૂર્ણ સોલ્યુશન લઈને ઓશન કોચિંગ ક્લાસીસની ચેનલ તમારા માટે હાજર થઈ ચૂકી છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે gala assignment બુક વર્ષ 2026ની છે તેની અંદર આજે આપણે સામાજિક વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર 1નો વિભાગ સી નું સોલ્યુશન જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ જે gala assignment બુક છે એમાં માત્ર ને માત્ર આપણે સામાજિક વિજ્ઞાન વિષય નહીં, તમારા ગણિત હોય, વિજ્ઞાન હોય, ઇંગ્લિશ હોય, ગુજરાતી હોય કે સંસ્કૃત હોય, તમામે તમામ વિષયનું સોલ્યુશન આપણી આ ચેનલની અંદર મુકાઈ ગયા છે. તો એકવાર અવશ્ય જોઈ લેજો. શરૂઆત કરીએ તેની પહેલા આજે તમારી gala assignment બુક છે તેને માત્ર તમે 240 રૂપિયામાં તમારા ઘર બેઠા મેળવી શકો છો અને ઘર બેઠા મેળવવા માટેની લિંક તમારા માટેની ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, અથવા અહીંયા તમને જે વેબસાઇટ આપેલી છે તેના ઉપર જઈને પણ તમે આજે gala assignment બુક છે તેને ઓર્ડર કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજે gala assignment બુક છે તેનું તમને સરસ મજાનું ઓનલાઈન આન્સર કી મળવા પાત્ર છે. ક્યાંથી મળશે? તો કે તમારે તમારા મોબાઈલની અંદર તમારી જ્યારે gala assignment બુક ખોલો છો એની જે પાછળનું પેજ છે ત્યાં તમને અહીંયા ક્યુઆર કોડ દેખાય છે, એ મોબાઈલની અંદર સ્કેન કરવાનો છે. સ્કેન કરશો એટલે કે એપ્લિકેશન ડાઉનલોડ થશે, જેનું નામ છે સ્માર્ટ ડીજી બુક. આ સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન જેવી ડાઉનલોડ થાય છે તરત જ એને ઓપન કરીને તેની અંદર તમારી થોડીક બેઝિક ડિટેલ્સ, નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી વગેરે એન્ટર કરવાનું હોય છે. આ બધી વસ્તુ એન્ટર થઈ ગયા પછી તમારી પાસે એક એક્સેસ કોડ માંગવામાં આવશે. એ એક્સેસ કોડ તમને અહીં ક્યુઆર કોડની બાજુમાં અહીંયા આપવામાં આવેલો છે. આ એક્સેસ કોડ તમે જેવો એન્ટર કરો છો તમારી ઓનલાઈન ફ્રી આન્સર કી તમને મળી જશે. એની સાથે સાથે આ વર્ષે આજે gala assignment બુક છે તેનું સરસ મજાનું માસ્ટર સોલ્યુશન્સ પણ ઉપલબ્ધ છે, જે તમને ટૂંક સમયમાં તમારા નજીકના બુક સેલરને ત્યાં મળી જવાનું છે. સાથે સાથે બોર્ડની પરીક્ષાની ખૂબ જ સારી એવી તૈયારીઓ કરવા માટે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ કરવામાં આવેલા છે, જે તમને દરેક વિષયના અલગ અલગ બુકના ફોર્મેટમાં મળી જશે અને સારામાં સારી બોર્ડની પરીક્ષાની તૈયારીઓ તમને એ ગાલા અપેક્ષિત પ્રશ્ન સંગ્રહોમાંથી થઈ જવાની છે. આ પણ તમારા નજીકના દરેક બુક સેલરને ત્યાં ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો તમને મળી જવાના છે. તો હવે શરૂઆત કરીએ આપણા સેક્શન સી ની. એમાં આપણને 38 નંબરનો પ્રશ્ન આપેલો છે. સેક્શન સી ની સૂચના આપણે પહેલા સમજી લઈએ કે નીચે આપેલા 9 પ્રશ્નોમાંથી કોઈ પણ 6 પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખવાના હોય અને એક પ્રશ્નનો જે ગુણ હોય એ 3 ગુણ હોય છે. કેટલા ગુણનો પ્રશ્ન હોય છે સેક્શન સી ની અંદર? 3 ગુણનો. તો જોઈએ 38 નંબરનો પ્રશ્ન કે મોહેન્જોદડોના પ્રાચીન નગરનું આયોજન આજના આધુનિક નગર માટે આજે પણ પ્રેરણારૂપ છે, આ વિધાન સમજાવો. તો જોઈએ કે મોહેંજો-દડોના પ્રાચીન નગરનું આયોજન કઈ રીતે હતું? તો ભાઈ આ રીતે હતું કે ભાઈ પ્રાચીન નગરનું આયોજન નીચે મુજબ છે. પેલું કે મોહેંજો-દડો નગર આયોજનની દ્રષ્ટિએ કેવું નગર હતું? તો કે શ્રેષ્ઠ નગર હતું. વિદ્યાર્થી મિત્રો, એક વાત ખાસ ધ્યાન રાખજો, જે અંડરલાઈન કરું છું ને જે પ્રશ્નની નીચે, જે આન્સરની નીચે, એ તમારા માટે હોટલાઇન છે. હોટલાઇન મતલબ કે શોર્ટકટ બનાવવા માટેની રીત, બરાબર છે. મકાનો પૂર અને ભેજથી બચવા માટે ઊંચી પ્લીથ એટલે કે પીઠિકા પર બાંધવામાં આવતા હતા. પ્લીથ પીઠિકાનો મતલબ શું? તો કે આપણે દેશી ભાષામાં કહીએ તો એને ઓટલો કહેવાય. શું કહેવાય? ઓટલો કહેવાય. શું કહેવાય? ઓટલો. સમગ્ર નગરની ફરતે દિવાલની રચના કરવામાં આવી હતી. પછી એના રસ્તાઓ કેવા હતા? તો કે મોહેંજો-દડો નગરના રસ્તાઓ મોટા ભાગે 9.75 મીટર પહોળા હતા. નાના રસ્તાઓ મોટા રસ્તાને કાટખૂણે મળતા હતા અને તેમાંથી એકથી વધુ વાહનો પસાર થાય એટલા તે પહોળા હતા. હવે ગટર યોજનાની વાત કરીએ કે ગટર યોજના કેવી હતી? તો કે મોહેંજો-દડો નગરનું વિશિષ્ટ લક્ષણ શું છે? તેની ગટર યોજના છે. વિશિષ્ટ લક્ષણ ગટર યોજના. નગરમાંથી ગંદા પાણીના નિકાલ માટેની ગટર બનાવવામાં આવતી હતી. હવે જાહેર સ્નાનાગરની વાત કરીએ તો મોહેંજો-દડોના નગરમાંથી વિશાળ એક સ્નાનાગર મળી આવ્યું છે. ધાર્મિક પ્રસંગે અહીંના લોકો સ્નાનાગરનો ઉપયોગ કરતા હશે એવું આપણે માની શકાય. કોઈક પ્રસંગ હશે, સામાજિક હોય, ધાર્મિક હોય, જ્યારે નગરના તમામ લોકો એક સાથે ભેગા થવાના હોય ત્યારે આ સ્નાનાગરનો ઉપયોગ થતો હશે. આ સ્નાનાગરમાં સ્વચ્છ પાણી દાખલ કરવા માટેની અને ગંદા પાણીના નિકાલ માટેની વ્યવસ્થા હતી. આવું સુંદર નગર આયોજન આધુનિક શહેર માટે પણ શું છે? એક પ્રેરણારૂપ છે. હવે બીજું 39 નંબરનો સવાલ કે મોઢેરાનું સૂર્ય મંદિર વિશે નોંધ લખો. તો ભાઈ મોઢેરાનું સૂર્ય મંદિર આપણે જોઈએ તો આ સૂર્ય મંદિર ક્યાં આવ્યું છે? તો કે ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લામાં આવેલું છે અને મોઢેરા ખાતે આવેલું છે. આ મંદિરનું નકશીકામ ઈરાની શૈલીમાં થયું છે. કોણે બંધાવ્યું હતું? તો કે 1026માં ભીમદેવ સોલંકી પ્રથમના શાસનકાળ દરમિયાન આ સૂર્ય મંદિર બાંધવામાં આવ્યું. ત્યારબાદ આ મંદિરનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે, એટલે કે પૂર્વાભિમુખ છે, અને તેથી વહેલી સવારે જ્યારે સૂર્ય ઉગે છે ત્યારે સૂર્યનું જે પ્રથમ કિરણ છે એ મંદિરના પ્રવેશ દ્વારમાં થઈને મંદિરના ગર્ભગૃહની અંદર રહેલી સૂર્યનારાયણ ભગવાનની જે પ્રતિમા છે એ પ્રતિમાના જે મુગટ છે, મુગટમાં રહેલા મણિ ઉપર પડતી હશે અને એના કારણે મણિ પ્રકાશ ફેલાવતો હશે અને સમગ્ર ગર્ભગૃહ જાણે પ્રકાશપુંજથી ઝળહળી ઉઠતું હશે એવું વાતાવરણ પ્રગટતું હશે. બરાબર છે? વાતાવરણમાં દિવ્યતા પ્રગટતી હશે. આ મંદિરના ગર્ભગૃહની બહાર લગભગ 12 અલગ અલગ સૂર્યનારાયણ દેવની અલગ અલગ મૂર્તિઓ સ્થાપિત થયેલી છે. આ સિવાય બીજું શું છે? તો કે મંદિરની બહારની બાજુ એક વિશાળ જળકુંડ આવેલો છે. એ જળકુંડની આજુબાજુમાં 108 ડેરીઓ આવેલી છે, એટલે કે ભગવાનની નાના નાના મંદિરો આવેલા છે. અને ઉષા અને સંધ્યા સમય, એટલે કે સવાર અને સાંજના સમયે છે, અહીં જ્યારે આરતી થાય છે ત્યારે ત્યાં દીપમાળાઓ પ્રગટાવવામાં આવે છે અને એક નયન રમ્ય દ્રશ્ય ઊભું થાય છે. પછી ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. આગળનો પ્રશ્ન છે 40 નંબરનો પ્રશ્ન કે ભૂમિ સંરક્ષણના ઉપાયો. તો કે પડતર જમીન પર જંગલો ઉગાડવા જોઈએ. શું કરવું જોઈએ? જંગલ ઉગાડવા જોઈએ, જેથી કરીને શું થાય, જમીનના મૂળ છે એ જમીનના કણોને શું કરે? જકડી રાખે. પછી પર્વતીય વિસ્તાર હોય તો ત્યાં સીડીદાર છે એ ખેતરો બનાવીને ઢોળાવવાળા વિસ્તારો પર વૃક્ષો ઉગાડીને ભૂમિ ધોવાણ અટકાવી કે ઓછું કરી શકાય છે. નદી ખીણોમાં થતું કોતર ધોવાણ અટકાવવા નદી પર બંધારો કે નાના બંધો બાંધી પ્રવાહની ગતિ મંદ કરી શકાય, તેમજ નદી કાંઠે વૃક્ષારોપણ કરીને કિનારાની જમીનનું ધોવાણ ઘટાડી શકાય છે. પછી આગળ રણની નજીકમાં ક્ષેત્રમાં વાતા પવનોને રોકવા માટે રણની ધાર પર મોટા વૃક્ષોને હારબંધ ઉગાડી રક્ષક મેખલા બનાવી શકાય છે. નદીઓના પૂરને અન્ય નદીઓમાં વાળીને કે પૂરના પાણીથી સૂકી નદીઓ ભરીને પૂરને અંકુશમાં લાવી શકાય છે. પછી અર્ધશુષ્ક પ્રદેશોમાં પશુઓ દ્વારા થતા અતિચારણને નિયંત્રિત કરીને ભૂમિ ધોવાણ અટકાવી શકાય છે. ઢોળાવવાળી જમીન પર ક્ષિતિજ સમાંતર ખેડ કરવાથી જમીનનું ધોવાણ પણ આપણે અટકાવી શકીએ છીએ અને ફળદ્રુપતા ગુમાવી બેઠેલી જમીનમાં સેન્દ્રિય પદાર્થો ફરીથી ઉગાડવા જોઈએ. ત્યારબાદ 41 નંબરનો સવાલ, સંસાધનના આયોજન અને સંરક્ષણ માટેની જરૂરી વિગતો સમજાવો. તો ભાઈ કુદરતી સંસાધનોના આયોજન અને સંરક્ષણ માટે આ બાબતો વિચારવી પડે. પેલું તો કોઈ પણ દેશમાં કે પ્રદેશમાં ઉપયોગમાં લેવાયેલ કે વપરાયા વિનાના સંભવિત સંસાધનોની પ્રાપ્તિ માટે તેમજ એ સંસાધનોના ગુણધર્મ વિશે જાણકારી મેળવવી. પછી એટલે કે કોઈ પણ દેશ કે પ્રદેશમાં કેટલા સંસાધન છે જમીનની અંદર દટાયેલા છે એના વિશે પહેલા તો જાણકારી મેળવી લેવાની. જે સંસાધનો મર્યાદિત પ્રમાણમાં હોય અથવા તો અનવીનીકરણીય સંસાધનો હોય તો તેમને વૈજ્ઞાનિક ઢબે વિચાર વિમર્શ કરવો અને અનિવાર્ય હોય ત્યાં જ તે સંસાધનો વાપરવા. એટલે કે હાલી નહીં નીકળવાનું ભાઈ, જ્યાં હોય ત્યાં હાલો ભાઈ લાવો સંસાધન આવવા દો વાપરી નાખીએ, એમ નહીં. ઓછા છે તો એને વૈજ્ઞાનિક ઢબે વિચાર વિમર્શ કરવાના. એટલે ભાઈ આનો આપણે ઓછા સંસાધનનો આપણે મેક્સિમમ ઉપયોગ કઈ રીતે કરી શકીએ એ રીતે એનો ઉપયોગ કરવાનો છે. અને અનિવાર્ય હોય ત્યાં, બહુ જ જરૂર હોય ને ત્યાં જે સંસાધનો વાપરવાના. જે સંસાધનોનું પ્રમાણ વધારી શકાય તેમ હોય તેવા સંસાધનોના વિકાસ માટે સઘન પ્રયાસો કરવા.
બરાબર છે. આગળ, જે સંસાધનો હાલમાં સસ્તા કે સુલભ હોય તેનો ફાવે તેમ વાપરવાને બદલે ભવિષ્યની જરૂરિયાતને કરકસર કરી તેમને સાચવવા. એટલે કે જે સંસાધનો કેવા છે, હાલમાં સસ્તા છે અને સુલભ છે, મળી રહે છે, તો મન ફાવે તેમ વાપરવાના નથી. ભવિષ્યની પેઢીને વાપરવા માટે આપવાના છે આપણે, તો એને એવી રીતે આપણે ઉપયોગમાં લેવાનો છે. જે સંસાધનો મર્યાદિત પ્રમાણમાં પ્રાપ્ય છે તેને જાળવી રાખવા, ટેકનોલોજીનો ઉપયોગ કરી તેના વિકલ્પો શોધવા. સંશોધિત સંસાધનો લાંબા ગાળે ફાયદાકારક બનશે. સરકારે સંસાધનોના સંરક્ષણ માટે કાયદો કે નિયમ બનાવી તેની સખ્તાઈથી અમલ કરવો અને સંસાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ સાથે સંકળાયેલી તમામ બાબતોથી નાગરિકોને વાકેફ કરવા અને જનજાગૃતિ ફેલાવી. વિદ્યાર્થી મિત્રો, હવે જો તમે ધોરણ 10 ની અંદર ભણો છો અને તમારે ધોરણ 10 ની અંદર A1 grade જેવા સારા માર્ક્સ સાથે પ્રાપ્ત થવું છે, તો તમારા માટે લોન્ચ કરવામાં આવેલી છે આઈએમપી બેચ વર્ષ 2026, જેની અંદર મુખ્ય ચાર વિષયો ગણિત, ઇંગ્લિશ, કયા કયા છે? ગણિત છે, ઇંગ્લિશ છે, એસએસ છે અને સાયન્સ છે. આ ચાર વિષયો તમને ભણાવવામાં આવશે. એક વિષયની ફી માત્ર 399 રૂપિયા રાખવામાં આવેલી છે. અને આ બેચની અંદર જોઈન થવા માટેનો કોન્ટેક્ટ નંબર અહીં તમને આપવામાં આવેલો છે, 7046222254. આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે વધારે માહિતી મેળવી શકો છો. અહીં તમને કેટલીક વિશેષતાઓ આપવામાં આવેલી છે. આઈએમપી બેચ આપણા એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસમાં તમને જોવા મળશે. આગળ જોઈએ, બેરોજગારીની અસરો જણાવો. તો ભારતમાં બેરોજગારીની અસરો કઈ રીતની છે? તો જોઈએ કે યુવાનોમાં શિક્ષણ મેળવવામાં અભિરુચિમાં ઘટાડો થયો છે. એ બેરોજગારીની અસર છે. ભાઈ, લોકોને એમ થાય કે ભાઈ ભણી ગણી નહીં તો એટલા બધા પૈસા ખર્ચી નહીં તે છેલ્લે જો સારી જોબ ન મળે, સારી નોકરી ન મળે તો ભણવાનો અર્થ શું થાય? એટલે કે યુવાનોને શિક્ષણ મેળવવાની અભિરુચિમાં ઘટાડો. તેમની માનસિક સ્થિતિ પર વિપરીત અસર થાય છે. એની માનસિક સ્થિતિ પર શું થાય છે? તો કે વિપરીત અસર થાય છે. બરાબર છે. નિરાશા અને હતાશા અનુભવે છે. શું કરે છે? નિરાશા અને હતાશા અનુભવે. લાંબા સમયથી બેકાર રહેલા યુવાનો માદક દ્રવ્યોની હેરફેરી, ગેરકાનૂની વ્યવસાયો, ચોરી, લૂંટફાટ, ખંડણી વસૂલી જેવા અસામાજિક, અનૈતિક કે ગુનાહિત કૃત્યો કરવા માટે પ્રેરાય છે. સામાજિક અને આર્થિક અસમાનતા વધે છે. શું થાય છે? સામાજિક અને આર્થિક અસમાનતા વધે, જેથી સમાજમાં વર્ગભેદ સર્જાય છે. બેરોજગારીના કારણે ગરીબી ઉદ્ભવે છે. ગરીબ અને બેકાર બનેલા કુટુંબોની સ્થિતિ અત્યંત દયનીય બને છે. તેમનું જીવન ધોરણ ખૂબ જ નીચું જાય છે. બેહાલ બનેલા કુટુંબો માદક દ્રવ્યો કે અન્ય વ્યસનો તરફ વળે છે. આમ બેરોજગારીની વ્યક્તિ, કુટુંબ, સમાજ તેમજ દેશના અર્થતંત્ર પર વિઘાતક અસરો પડે છે. ગ્રાહક શોષણના કારણો સમજાવો.
ભાઈ, ગ્રાહક શોષણ થાય છે શું કામ? જવાબ, તો પેલું તો ગ્રાહક પોતે જવાબદાર હોય કે મોટા ભાગના ગ્રાહકો કેવા હોય? નિરક્ષર હોય, તેમને જાગૃતિનો અભાવ હોય, તેઓ સંગઠિત થઈને કે નુકસાન કે શોષણ સામે કાનૂની લડત આપી શકતા નથી. વળી નિરક્ષરતાને કારણે તેમનામાં ઉત્પાદન અને બજાર સંબંધી જાણકારીઓ પણ હોતી નથી. તેથી ઉત્પાદકો અને વેપારીઓ તેમને વિવિધ રીતે છેતરીને તેમનું શોષણ કરે તેવી શક્યતાઓ છે. પછી બીજું કારણ શું છે? તો કે મર્યાદિત માહિતી, કે મૂડીવાદી અર્થવ્યવસ્થા હોય એટલે કે બજાર અર્થતંત્ર હોય, તેમાં ઉત્પાદક અને વિક્રેતા કોઈ પણ ચીજ વસ્તુ કે સેવાને પોતાને ગમે તેટલા જથ્થામાં ઉત્પાદન કે વેચાણ કરવા માટે સ્વતંત્ર છે. ભાઈ, મારી ફેક્ટરી છે, મારે જેટલું ઉત્પાદન કરવું એટલું કરી શકું, ગમે એટલું વેચવું એટલું હું વેચી શકું, લોકો લેવા જોઈએ બસ. આ ઉપરાંત ચીજ વસ્તુના ઉત્પાદનના માપદંડો, ભાવ નિર્ધારણ અને ગુણવત્તા અંગે કોઈ ખાસ નિયમો નથી. બજાર અર્થતંત્રમાં ભાઈ ચીજ વસ્તુનું ઉત્પાદન કરવું, કેટલા પ્રમાણમાં કરવું, કોઈ નિયમો નથી, માપદંડો નથી. પછી ભાવ નિર્ધારણ, ભાવ કેટલા રાખવા એનું કોઈ કંઈ છે નહીં. ગુણવત્તા અને એની ક્વોલિટી કેવી છે એના વિશે કોઈ એના નિયમો છે નહીં. જ્યાં નિયમો છે તેનું કડક પાલન થતું નથી. આ પરિસ્થિતિમાં ગ્રાહકને ચીજ વસ્તુની બાબતમાં પૂરી અને સાચી માહિતી આપવી કેવી છે? ખૂબ જ જરૂરી છે. આ પરિસ્થિતિમાં ચીજ વસ્તુ ખરીદતી વખતે ગ્રાહકને વિવિધ બાબતો જેવી કે કિંમત, ગુણવત્તા, બનાવટ, ઉપયોગની રીતો, વેચાણની શરતો, વેચાણ પછીની સેવા, વોરંટી, ગેરંટી વિશેની માહિતી આપવામાં આવતી નથી. આથી ગ્રાહક છે એ ચીજ વસ્તુની સાચી ખરીદદારીમાં સમજદારીના અભાવે ભૂલ કરીને પોતાને આર્થિક અને માનસિક નુકસાન કરી બેસે છે. પછી આગળ છે મર્યાદિત પુરવઠો. જ્યારે બજારમાં વસ્તુઓ કે સેવાનો પૂરતો જથ્થો હોતો નથી ત્યારે ગ્રાહકોને મોટા ભાગે શોષાવવું પડે છે. શું કરવું પડે છે? શોષાવવું પડે છે. મર્યાદિત પુરવઠો એટલે કે વસ્તુની માંગની તુલનામાં તેનું ઓછું ઉત્પાદન હોવું. પરિસ્થિતિમાં વસ્તુની સંગ્રહખોરી અને નફાખોરી જેવી પ્રવૃત્તિને પ્રોત્સાહન મળે છે. પછી મર્યાદિત હરીફાઈ. જ્યારે કોઈ એક જ ઉત્પાદક કે ઉત્પાદક સમૂહ કોઈ વસ્તુના ઉત્પાદન અને વેચણીમાં એકાધિકાર ધરાવતો હોય ત્યારે વસ્તુની કિંમત, ગુણવત્તા, બનાવટ, વસ્તુની પ્રાપ્તિ સાથે ચેડા થવાની સંભાવના હોય. એટલે કે આખે આખો ભારત દેશ છે એની અંદર એક વસ્તુ છે, ધારો કે આ પેન છે, તો આ પેન જે છે ખાલી એક જ કંપની બનાવતી હોય, બીજી કોઈ કંપનીના પેન બનાવતા જ નથી આવડતી, તો ભાઈ ગમે એવી બનાવીને તમને વેચી દેશે. બરાબર છે? સિમ્પલ વસ્તુ છે. આપણી પાસે બીજું ઓપ્શન નથી. એટલે આ સંજોગોમાં વસ્તુઓની કિંમતો, ગુણવત્તા, તેની સેવા પ્રાપ્તિનો સમય વગેરે બાબતોમાં ગ્રાહકોને શોષાવવું પડે છે. પછી આગળ 44 નંબરનો સવાલ કે ભારતમાં સ્ત્રી પુરુષ અસમાનતા માટેના કારણ જણાવો. તો ભાઈ, અસમાનતા માટેના મુખ્ય કારણો જોઈએ કે ભાઈ રૂઢિચુસ્તતા છે. પેલું તો શું છે? રૂઢિચુસ્તતા, સામાજિક રિવાજો, બંધનો તેમજ આર્થિક અને શૈક્ષણિક પછાતપણાને લીધે સ્ત્રીઓ પુરુષો જેટલા અધિકારો ભોગવી શકતી નથી. પછી નાનપણથી છોકરીઓની આરોગ્યની કાળજી લેવામાં આવતી નથી. કુટુંબના નિર્ણયો લેવામાં સ્ત્રીઓની ઉપેક્ષા કરવામાં આવે છે. સ્ત્રીઓ માત્ર બાળ ઉછેર અને ઘર સંભાળ જેવી જ પ્રવૃત્તિઓ કરે છે. આચાર વિચાર અને વ્યવહારમાં દીકરીઓ કરતા જુદી શિખામણ આપવામાં આવે છે. દીકરા દીકરીના કપડાં, રમત, અભ્યાસની તકો, ખોરાક અને હરવા ફરવામાં પણ ભેદભાવ રાખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ જે તમારું gala assignment બુક છે ને, તેના 6 એ 6 વિષયનું સોલ્યુશનની પીડીએફ તમને મળવાની છે. ક્યાંથી મળશે? તો કે આપણી application Ocean coaching classes download કરી લો, ત્યાંથી તમને અસાઇનમેન્ટ બુક જે છે એના સોલ્યુશન મળી રહેશે. 45 નંબરનો સવાલ, કાયદાની સામાન્ય જાણકારી, જ્ઞાન અને સમજણ સાથી અત્યંત જરૂરી છે. તો ભાઈ, કાયદાની જરૂરિયાત શું છે અને એની સમજણ સાથી જરૂરી છે? તો જો આપણને જુદા જુદા પ્રકારના કાયદા જાણતા હોઈએ તો કાયદાનો ભંગ ન થાય તે રીતે આપણે વર્તી શકીએ. એટલે આપણને કાયદા ખબર હોય તો આપણે કાયદાનો ભંગ ન કરી શકીએ, સીધી જ વાત છે. જેથી શિક્ષા કે દંડની જોગવાઈ થતા બચી શકે. હવે કાયદાનો આપણે ભંગ નથી કરતા તો આપણને ભાઈ કોઈ દંડ નથી થવાનો કે કોઈ સજા નથી મળવાની, બરાબર છે. શોષણ અને અન્યાય વિરુદ્ધ લડવા માટે કાયદેસર પગલાં લઈ શકાય તેનું માર્ગદર્શન મેળવી શકીએ છે. શું કરી શકીએ છીએ? કાયદેસર પગલાં લઈ શકાય તેવું માર્ગદર્શન મેળવી શકીએ. ભારતના બંધારણ અને કાયદાની સામાન્ય જાણકારી હોય તો આપણે સમાજ અને રાજ્ય તરફથી મળેલા અધિકારો સારી રીતે ભોગવી શકીએ છીએ, બરાબર છે. આગળ, નાગરિકોની સુરક્ષા અને વિકાસ માટે સરકારે બનાવેલી વિવિધ કાયદાકીય જોગવાઈથી માહિતગાર બની શકીએ છીએ. ત્યારબાદ સમાજ, રાજ્ય અને રાષ્ટ્ર પ્રત્યેની આપણી ફરજો આપણે સારી રીતે અદા કરી શકીએ, વફાદાર વ્યક્ત કરી શકીએ. ત્યારબાદ બંધારણે આપેલા મૂળભૂત અધિકારો અને હકો ભોગવી શકીએ અને મૂળભૂત ફરજો અદા કરી શકીએ છીએ. કાયદાનું સામાન્ય જ્ઞાન ધરાવતો નાગરિક સમાજમાં પ્રતિષ્ઠાભર્યું અને ગૌરવપ્રદ જીવન જીવી શકે છે. આપણા દેશમાં કાયદાનું શાસન છે, તેથી દરેક નાગરિકને ઓછા ઓછા પ્રમાણમાં તેને સ્પર્શતા કાયદાઓની સામાન્ય જાણકારી હોવી પણ જરૂરી છે. પછી નીચેનું ચિત્ર જોઈને પ્રશ્નના ઉત્તર આપો કે આ સ્થાપત્યનું નામ આપો. તો આ સ્થાપત્યનું નામ શું છે? કુતુબ મિનાર છે. આ સ્થાપત્ય કયા શહેરમાં આવેલું છે? તો કે દિલ્હીમાં આવેલું છે. નિર્માણ કોણે શરૂ કરાવ્યું હતું? તો કે કુતુબુદ્દીન ઐબકે શરૂ કરાવ્યું હતું. વિદ્યાર્થી મિત્રો, તમારે ધોરણ 10 ના વધારે માહિતી, કયો વિડીયો ક્યારે આવવાનો છે એવી બધી માહિતી મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જવાનું છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને આપણે હમણાં વાત કરી હતી જે આઈએમપી બેચ બરાબર છે? એ આઈએમપી બેચની અંદર જોડાવા માટે તમારે 7046222254 આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. તો આ તો સરસ મજાનું તમારું સેક્શન સી નું સોલ્યુશન, પ્રશ્નપત્ર નંબર 1. મળીએ છીએ પ્રશ્નપત્ર 1 ના સેક્શન ડી ના સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.